નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ તેર નવ બે હજાર ને પચીસ. તો પેન્શનરોના પેન્શન માટે આજરોજ સુપ્રીમ કોર્ટે આપ્યો છે એક મહત્ત્વનો પેન્શનમાં જબરદસ્ત વધારાનો ચુકાદો. તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં થોડીક અન્ય વાત કરીએ તો સાતમા પગાર પંચના ડીએમાં વધારો, કરોડો કેન્દ્ર સરકારના કર્મચારી પેન્શનરો માટે એક મોટા સમાચાર આવી રહ્યા છે. તો કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં કેન્દ્રીય કર્મચારી પેન્શનરોને મોટી રાહત આપવાની તૈયારી કરી રહી છે. એવું માનવામાં આવે છે કે દિવાળી પહેલાં ત્રણ ટકા મોંઘવારી ભથ્થામાં વધારો અને મોંઘવારી રાહતની જાહેરાત કરવામાં આવશે. તો આ વધારો જુલાઈ બે હજાર પચીસથી અમલી માનવામાં આવશે અને ઓક્ટોબરના પગાર અથવા તો પેન્શન સાથે બાકી રકમ પણ મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો કરોડો કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક મોટા રાહતના સમાચાર આવી રહ્યા છે. તો વાત કરીએ તો દિવાળી પહેલાં કર્મચારી તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવશે અને આ વધારો છે તે જુલાઈ બે હજાર પચીસથી અમલી માનવામાં આવશે અને ઓક્ટોબરના પગાર અથવા તો પેન્શન સાથે આ જે બાકીની રકમ છે તે પણ કર્મચારી તેમજ પેન્શનરોને આપવામાં આવશે. તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવે છે. તો પહેલો હોળી પહેલાં એટલે કે જાન્યુઆરીથી જૂન સુધી અને બીજો દિવાળી પહેલાં જે જુલાઈથી ડિસેમ્બર સુધીનો હોય છે. તો આ વર્ષે વીસ અને એકવીસ ઓક્ટોબરે દિવાળી જેવો તહેવાર છે, તેથી અપેક્ષા છે કે આ વધારો ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં જાહેર થઈ શકે છે. અને પાછલા વર્ષે પણ સરકારે દિવાળીના બે અઠવાડિયા પહેલાં એટલે કે સોળ ઓક્ટોબરે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની જાહેરાત છે તે કરી હતી. તો ખાસ કરીને વાત કરીએ તો વર્ષમાં બે વાર કર્મચારીઓ તેમજ પેન્શનરોના ડીએડીઆરમાં વધારો થતો હોય છે. તો પહેલો વધારો છે એટલે કે જાન્યુઆરીથી જૂન સુધીનો, તો તે વધારો છે તે હોળીના તહેવારની આસપાસ જાહેર કરવામાં આવતો હોય છે અને બીજો વધારો છે તે જૂનથી ડિસેમ્બર સુધીનો, તે વધારો ખાસ કરીને દિવાળી જેવો તહેવાર આવતો હોય તેની આસપાસ જાહેરાત કરવામાં આવતી હોય છે. અને આ વર્ષે દિવાળી વીસ ઓક્ટોબરના રોજ છે, તો એવી અપેક્ષા છે કે વીસ ઓક્ટોબરના બે અઠવાડિયા પહેલાં એટલે કે ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં તે જાહેરાત થઈ શકે. અને પાછલા વર્ષે પણ સરકારી જે કર્મચારીઓ અને પેન્શનરોના ડીએમાં વધારો છે તે દિવાળીના બે અઠવાડિયા પહેલાં એટલે કે સોળ ઓક્ટોબરે ડીએડીઆરમાં વધારો છે તેની જાહેરાત કરી હતી. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું કેટલું વધશે? તો ના વધારા પછી મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને સીધું અઠ્ઠાવન ટકા થશે. તો આ જુલાઈ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. તો આ સાથે કર્મચારીઓને ઓક્ટોબરના પગાર સાથે ત્રણ મહિનાનો બાકી પગાર પણ આપવામાં આવશે અને આ સાથે મોંઘવારી ભથ્થાની ગણતરી પગાર પંચ હેઠળ નિર્ધારિત સૂત્ર દ્વારા કરવામાં આવશે. તો આમાં બાર મહિનાનો સરેરાશ ગ્રાહક ભાવ સૂચકાંક ડેટા લેવામાં આવે છે, જે જૂન બે હજાર પચીસ સુધી સરેરાશ એકસો ને તેતાલીસ પોઈન્ટ છ પર આવી ગયો છે, જેને આધારે મોંઘવારી ભથ્થું વધારીને અઠ્ઠાવન ટકા કરવામાં આવશે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો હાલમાં કર્મચારીઓ પેન્શનરોને પંચાવન ટકા લેખે ડીએડીઆર આપવામાં આવી રહ્યો છે. તેમાં ત્રણ ટકા વધારો થઈને સીધો અઠ્ઠાવન ટકા થશે અને આની જાહેરાત છે તે ઓક્ટોબર મહિનામાં થશે. તો ઓક્ટોબર મહિનાના પગાર સાથે એટલે કે ઓક્ટોબરનો પગાર પેન્શન જે નવેમ્બરમાં આવવાનું હોય તેની સાથે જુલાઈ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર, એમાં જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર ત્રણ મહિનાનું જે ડીએડીઆર છે તે ઓક્ટોબરના પગાર સાથે મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓને કેટલો ફાયદો થશે? તો ધારો કે કોઈ કર્મચારીનો લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા છે, તો તેને પંચાવન ટકા મોંઘવારી ભથ્થા મુજબ નવ હજારને નવસો રૂપિયા મળી રહ્યા છે. તો હવે અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થા સાથે મોંઘવારી ભથ્થાની રકમ દસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા થશે, એટલે કે કર્મચારીઓને દર મહિને પાંચસો ચાલીસ રૂપિયાનો લાભ મળશે. તેવી જ રીતે જો નિવૃત્ત કર્મચારીનું પેન્શન વીસ હજાર રૂપિયા હોય તો તેને મોંઘવારી રાહત તરીકે છસો રૂપિયા વધુ મળશે. તો કૃપા કરીને નોંધ લો કે આ સાતમા પગાર પંચનું છેલ્લું મોંઘવારી ભથ્થું હશે. ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચનું છેલ્લું મોંઘવારી ભથ્થું, તો તમને જણાવી દઈએ કે સાતમા પગાર પંચનું છેલ્લું મોંઘવારી ભથ્થું હશે. ત્યારબાદ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો એવી અપેક્ષા છે કે આઠમા પગાર પંચની રચના ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. તો મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરવામાં આવે તો સરકાર દિવાળી પર મોંઘવારી ભથ્થાની સાથે આઠમા પગાર પંચની બેવડી ભેટ આપી શકે છે. જોકે કરોડો કર્મચારીઓ સરકારની સત્તાવાર સૂચનાની રાહ જોઈ રહ્યા છે.
અને આશાઓ રાખી રહ્યા છે કે દિવાળી પર મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત સાથે આઠમા પગાર પંચની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.